નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાયુ શાહ Aakash Gujarati YouTube channel પર ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. આશા રાખું છું કે આ અગાઉનો Video આપ સૌએ જોયો હશે, જેમાં આપણે ધોરણ અગિયારના પ્રકરણ એકમાં આવતા એસઆઈ એકમના પૂર્વગો અને એની ઉપયોગિતા વિશે સમજ્યા હતા. જો આપને એ Video સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, તો તમે તમારા મિત્રો સાથે એને શેર કરી શકો છો અને આપના જે હકારાત્મક પ્રતિભાવો છે એના માટે હું આપનો આભાર માનું છું. આપની જે જરૂરિયાત છે એ મુજબના નવા નવા ટોપિક્સ જે તમને અઘરા લાગતા હોય એને સરળ ભાષામાં સમજાવવાની અમારી હંમેશા કોશિશ રહેશે. આ શ્રેણીમાં આજે આપણે એક નવો ટોપિક ડિસ્કશન કરવા જઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમારું ધોરણ અગિયાર સ્ટાર્ટ થઈ ગયું હશે, તમે NEETના ધ્યાનમાં રાખી અને તૈયારીઓ શરૂ કરી હશે, તો તમને ખ્યાલ હશે કે પ્રકરણ એકમાં આવતો આ ટોપિક છે તત્વયોગમિતીય ગણતરીઓ, અને એમાં પણ ખાસ તો લિમિટિંગ રિએજન્ટ, જેને આપણે સીમિત પ્રક્રિયક કહીએ છીએ, તો એના પ્રશ્નો સોલ્વ કરવામાં આપણને તકલીફ પડતી હોય છે. પરંતુ આજે આ વિડીયોના માધ્યમથી હું તમને એની ખૂબ સરસ સમજ આપવા જઈ રહ્યો છું, જેથી કરીને તત્વયોગમિતિને લાગતા પ્રશ્નો જે છે એ તમે ખૂબ જ સરળતાથી સોલ્વ કરી શકશો. તમે કદાચ જૂના વર્ષના જેડબલઈના, એઆઈ ટ્રિપલ ઈના, NEETના કે એઆઈ પીએમટીએમના એ જે પ્રશ્નો જોશો તો તમને ખ્યાલ આવશે કે દર વર્ષે લગભગ આ ટોપિકમાંથી એક પ્રશ્ન તો પૂછાતો જ હોય છે અને આ પ્રશ્ન આપણે ખૂબ ઝડપથી, સરળતાથી સોલ્વ કરી શકીએ એવી ટ્રીક આપણે શીખવા જઈ રહ્યા છે. તો શું ચલો આપણે તૈયાર થઈ ગયા છો વિદ્યાર્થી મિત્રો? આપણે તત્વયોગમિતીય ગણતરી અને એને સંદર્ભમાં જે સમજૂતી મેળવવાની છે એવા ઉદાહરણોની પ્રેક્ટિસ શરૂ કરીએ છીએ. સૌથી પહેલા આપણે માટે એક પ્રશ્ન છે કે તત્વયોગમિતિ એટલે શું? આ શબ્દ તમારા માટે અગિયારમા ધોરણમાં નવો હોઈ શકે. તત્વયોગમિતિ શબ્દનો અર્થ થાય છે સંતુલિત સમીકરણ અને તેની ઉપર આધારિત ગણતરીઓ. વિદ્યાર્થી મિત્રો, સંતુલિત રાસાયણિક સમીકરણ આપણી પાસે હોવું એ આ ટોપિકને સમજવા માટે, એના પ્રશ્નોને સોલ્વ કરવા માટેની પ્રાથમિક જરૂરિયાત છે. કાં તો આપણને સંતુલિત સમીકરણ આવડતું હોવું જોઈએ અથવા તો પ્રશ્નની અંદર આપણને સંતુલિત સમીકરણ આપેલું હોવું જોઈએ. ત્યાર પછી આ જે ટોપિક છે એને આપણે બે ભાગમાં વહેંચવો પડશે. સૌપ્રથમ તત્વયોગમિતિ ઉપર આધારિત સરળ પ્રશ્નો આપણે કેવી રીતે સોલ્વ કરી શકીએ આપણે એ શીખીશું, અને ત્યાર પછી આ જ ટોપિકનો બીજો તબક્કો છે એ છે લિમિટિંગ રિએજન્ટ, એટલે કે સીમિત પ્રક્રિયકને સમાવતા પ્રશ્નોના ઉકેલ લાવવા. હવે આપણે અહીંયા શરૂઆત કરીએ છીએ તત્વયોગમિતિ અને એની ગણતરીઓ ઉપર આધારિત પ્રશ્નો માટે. તો આપણે એક એક્ઝામ્પલ લઈ લઈએ છીએ. સૌથી સરળ એક્ઝામ્પલ આપણે લઈએ છીએ હાઇડ્રોજન અને ઓક્સિજનની પ્રક્રિયા. હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુની પ્રક્રિયાનું સમીકરણ એચ ટુ ગેસ વત્તા one half O two gas એમાંથી બને છે H two O. અહીંયા હું એચ ટુ ઓને ગેસ સ્વરૂપે બતાવું છું. આગળ જતા તમારા મનમાં ઘણા પ્રશ્નો આવશે જ્યારે તમે ઉષ્માગતિશાસ્ત્ર ભણશો ત્યારે કે સર એચ ટુ ઓને ક્યારે ગેસ લખવું અને એચ ટુ ઓને ક્યારે લિક્વિડ લખવું. હાલમાં આના માટે એક ટૂંકી સમજ તમને આપી દઉં. જો તમને કોઈ પ્રશ્નમાં તાપમાન ત્રણસો કેલ્વિનથી વધારે આપેલું, ત્રણસો તોતેર કેલ્વિનથી વધારે આપેલું હોય, એટલે કે સો ડિગ્રી સેલ્સિયસ કે તેથી વધારે આપેલું હોય, તો તમે એચ ટુ ઓની બાજુમાં ગેસ લખી શકો, કારણ કે આ તાપમાને પાણી વરાળ સ્વરૂપે હોય છે. જો તમને તાપમાન ત્રણસો તોતેર કેલ્વિન કે સો ડિગ્રી સેલ્સિયસ કરતાં નીચું આપ્યું હોય તો ત્યાં તમે એચ ટુ ઓની બાજુમાં લિક્વિડ લખશો, કારણ કે આનાથી સો ડિગ્રી સેલ્સિયસથી નીચેના કોઈ પણ તાપમાને પાણી પ્રવાહી સ્વરૂપમાં હોય છે. ચલો આગળ વધીએ. આ સંતુલિત સમીકરણ છે જેની અંદર એચ ટુની આગળ આપણે એક મૂકીશું, ઓ ટુની આગળ વન બાય ટુ છે અને એચ ટુ ઓની આગળ એક છે. બેટા આ જે સંખ્યાઓ છે એને આપણે કહી શકીએ તત્વ યોગમિતીય સહગુણાંકો. તો તત્વયોગમિતીય સહગુણાંકો આપણને ગાઈડ કરશે કે આ રાસાયણિક પ્રક્રિયામાં કયા પ્રક્રિયકનો કેટલો જથ્થો વપરાય છે અને કઈ નિપજનો કેટલો જથ્થો ઉત્પન્ન થાય છે. જેમ કે હાલમાં આ જે સંતુલિત સમીકરણ લખ્યું છે એના ઉપરથી આપણને શું સમજવા મળી રહ્યું છે, તો આપણે મળતી માહિતીઓનું અહીંયા એક લિસ્ટ બનાવીએ. સૌપ્રથમ આ સંતુલિત સમીકરણ છે એ આપણને એવું જણાવી રહ્યું છે કે જ્યારે હાઇડ્રોજન અને ઓક્સિજન વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય અને પાણી બને તો આ પ્રક્રિયામાં એક મોલ હાઇડ્રોજન વાયુની પ્રક્રિયા હાફ મોલ ઓક્સિજન વાયુ સાથે થશે અને એનાથી આપણને એક મોલ એચ ટુ ઓ મળશે. આ જ સમીકરણ ઉપરથી આપણને બીજી માહિતી એવી મળે છે કે એક મોલ હાઇડ્રોજન વાયુ એટલે એનું મોલર દળ થશે બે ગ્રામ, એટલે કે બે ગ્રામ હાઇડ્રોજન વાયુની પ્રક્રિયા હાફ મોલ ઓક્સિજન. બેટા ઓક્સિજન વાયુનું મોલર દળ છે બત્રીસ ગ્રામ અને અહીંયા આપણે જરૂર છે હાફ મોલ, અડધા મોલની, એટલે કે સોળ ગ્રામ ઓક્સિજન વાયુ સાથે થશે. તો બે ગ્રામ હાઇડ્રોજન વાયુની પ્રક્રિયા સોળ ગ્રામ ઓક્સિજન વાયુ સાથે થશે અને આપણને મળવાનું છે એક મોલ એચ ટુ ઓ. હવે પાણીનું મોલર દળ અઢાર છે, તો અહીંયા આપણને ખ્યાલ આવશે કે અઢાર ગ્રામ પાણી બને છે. બેટા અહીંયા આગળ હું તમને એક બીજી વસ્તુ બતાવીશ કે અહીંયા તમે દ્રવ્ય સંચયનો નિયમ પણ ચકાસી શકો છો.
આ જ પ્રકરણમાં રાસાયણિક સંયોગીકરણના નિયમોની અંદર પહેલો નિયમ છે દ્રવ્ય સંચયનો અથવા દળ સંચયનો નિયમ. તો એમાં આપણને એવું કહે છે કે કોઈ પણ રાસાયણિક અથવા ભૌતિક પ્રક્રિયાની અંદર જેટલા પ્રક્રિયકોના દળ ભાગ લે છે એટલું જ નિપજનું દળ પ્રાપ્ત થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે બે ગ્રામ હાઇડ્રોજન સાથે જ્યારે સોળ ગ્રામ ઓક્સિજન વાયુ પ્રક્રિયા કરે છે એ આપણને અઢાર ગ્રામ પાણી આપે છે. તો આ થઈ ગયું દ્રવ્ય સંચયના નિયમની પણ ચકાસણી. હવે આપણે આગળ વધીએ. આ જ સમીકરણ, સંતુલિત સમીકરણ આપણને બીજી પણ કેટલીક મહત્વની માહિતીઓ આપે છે. જેમ કે વાયુનો ઉપયોગ થયો હોવાથી અહીંયા આપણે ગેલ્યુસેકના વાયુમય કદના નિયમની પણ ઉપયોગિતા જોઈ શકીએ છીએ. અહીંયા એક મોલ એચ ટુ વાયુ એટલે આપણે કહી શકીએ કે બાવીસ પોઈન્ટ ચાર લીટર એચ ટુ વાયુની પ્રક્રિયા half mole O two gas એટલે કે અગિયાર પોઈન્ટ બે લીટર એચ ટુ વાયુ સાથે થાય છે. પરિણામે એક મોલ પાણીની વરાળ અથવા પાણીનું વાયુ સ્વરૂપ આપણને મળે છે, બરાબર? તો એક મોલ એચ ટુ ઓ એટલે કે બાવીસ પોઈન્ટ ચાર લીટર એચ ટુ ઓ આપણને મળશે. અહીંયા આપણે આ જે ગણતરી જોઈ રહ્યા છે, આ ગણતરીની અંદર ગેલ્યુસેકના વાયુમય કદનો નિયમ ઉપયોગમાં લેવાયો છે. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, એક સંતુલિત સમીકરણ આપણને જે તે રાસાયણિક પ્રક્રિયા વિશે કેટલી બધી ઉપયોગી માહિતી આપી રહ્યું છે. હજી આને આગળ વધારીએ તો આ જ સંતુલિત સમીકરણ આપણને મોલ સંકલ્પના મુજબ પણ બીજી એક માહિતી આપી રહ્યું છે. આ મોલ સંકલ્પના મુજબ આપણે એવું કહી શકીએ કે કોઈ પણ પદાર્થના એક મોલ એટલે એની અંદર અણુઓ અથવા તો ઘટક કણોની સંખ્યા એવોગેડ્રો અંક જેટલી હોય. તો આ પ્રક્રિયામાં એક મોલ એચ ટુ વાયુ એટલે કે એચ ટુ વાયુના એન એ જેટલા અણુઓ ભાગ લે છે. એની સાથે અડધો મોલ ઓક્સિજન વાયુ એટલે કે એન એ ભાગ્યા બે જેટલા ઓ ટુ વાયુના અણુઓ પ્રક્રિયામાં ભાગ લેશે. પરિણામે આપણને એક મોલ એટલે કે એન એ જેટલા એચ ટુ ઓ અણુઓ મળે છે. બેટા, તમને યાદ હશે કે એન એ એટલે શું? તો એન એ એટલે એવોગેડ્રો અંક, અને આ જે એવોગેડ્રો અંક છે એની કિંમત વૈજ્ઞાનિક ઢબે નક્કી થયેલી છે, છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. તો આ થયું ઇન્ટ્રોડક્શન કે તત્વયોગમિતિ એટલે શું. તો બેટા, તત્વયોગમિતિ એટલે તમે જોઈ શકો છો કે આપણી પાસે એક સંતુલિત રાસાયણિક સમીકરણ છે. આ સંતુલિત રાસાયણિક સમીકરણને આપણે જો આ રીતે એક એક કરીને સ્ટેપ બાય સ્ટેપ ચેક કરીએ તો વિવિધ પ્રકારની રાસાયણિક પ્રક્રિયાના સંદર્ભમાં આપણને ખૂબ જ ઉપયોગી માહિતી મળતી હોય છે. તો આ થયું તત્વયોગમિતીય ગણતરીઓનો પરિચય. હવે આની પ્રેક્ટિસમાં આપણે આગળ વધી રહ્યા છે. આપણે નાના નાના પ્રશ્નોથી શરૂઆત કરીએ છીએ. મારી પાસે અત્યારે આ જ સમીકરણ જે છે એનો એક પ્રશ્ન છે અને એ પ્રશ્નને આપણે ઉકેલીશું. એચ ટુ ગેસ વત્તા હાફ ઓ ટુ ગેસ, એમાંથી બને છે એચ ટુ ઓ ગેસ. આ સમીકરણ આપણે લઈ લીધું છે. આપણે એક પ્રશ્ન બનાવી દઈએ. મારી પાસે પ્રશ્નમાં એવું છે કે સપોઝ આપણને હાઇડ્રોજન વાયુ છે એના દસ ગ્રામ આપેલા છે અને આપણને પૂછવામાં આવે છે કે હાઇડ્રોજન વાયુના દસ ગ્રામ સાથે પ્રક્રિયા કરવા માટે ઓક્સિજન વાયુના કેટલા ગ્રામ જોઈશે અને આ બંને વચ્ચે પ્રક્રિયા થઈ પાણી કેટલા ગ્રામ બનશે. હવે આ પ્રશ્નના ઉકેલ બે રીતે મળે છે. એક, આપણે આપેલા દળને મોલમાં ફેરવીને ગણતરી કરી શકીએ. જે નવા વિદ્યાર્થીઓ છે, અગિયારમા ધોરણમાં જે શરૂઆત કરી રહ્યા છે, એમના માટે આ રીત સગવડ ભરી રહે છે. થોડીક પ્રેક્ટિસ પછી જ્યારે આ કોન્સેપ્ટ તમને સારી રીતે સમજાય તો તમે ડાયરેક્ટ સીધે સીધી દળથી દળની ગણતરી પણ કરી શકો છો. તો હાલમાં હું એકદમ પાયાની માહિતી આપીશ. આપણે મોલથી શરૂઆત કરીએ. હાઇડ્રોજન વાયુના દસ ગ્રામ આપણને આપેલા છે, આપણે એને રૂપાંતર કરી દઈએ મોલ. મોલ બરાબર દળ ભાગ્યા મોલર દળ. આવું સૂત્ર આપ સૌને યાદ હશે. હાઇડ્રોજન વાયુનું દળ અહીંયા આપણને આપવામાં આવેલું છે દસ ગ્રામ, તો આપણે એને મોલમાં ફેરવી દઈએ. દસ ગ્રામ ભાગ્યા એચ ટુ વાયુનું મોલર દળ જે છે એ છે બે, એટલે દસ ભાગ્યા બે માટે આપણને હાઇડ્રોજન વાયુના મોલ મળી ગયા છે પાંચ. હવે તત્વયોગમિતીય ગણતરીઓના પરિચયના આધારે તમે તમને ખ્યાલ આવશે કે એક મોલ હાઇડ્રોજન વાયુ સાથે સંપૂર્ણ પ્રક્રિયા કરવા માટે ઓક્સિજન વાયુના હાફ મોલ જોઈએ, એટલે કે હાઇડ્રોજન વાયુના મોલ કરતા ઓક્સિજન વાયુના મોલ અડધા જોઈએ. તો આપણી પાસે અત્યારે આના પાંચ મોલ છે, તો અહીંયા ઓક્સિજનની જરૂરિયાત આપણને મળી ગઈ બે પોઈન્ટ પાંચ મોલ. તો મોલ સ્વરૂપમાં આપણને જવાબ મળી ગયો.
એ જ રીતે એક મોલ હાઇડ્રોજન વાયુ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે ત્યારે એક મોલ પાણી ઉત્પન્ન થાય છે. અત્યારે આપણા પ્રશ્નની અંદર હાઇડ્રોજન વાયુના કેટલા મોલ છે? પાંચ. તો એના આધારે આપણે કહી શકીએ કે અહીંયા પાણીના આપણને કેટલા મોલ મળવા જઈ રહ્યા છે? પાંચ મોલ. બેટા, આ પ્રકારના પ્રશ્નોની અંદર હું તમને કહીશ કે જ્યારે મોલ સ્વરૂપમાં એકવાર જવાબ તમને મળી જાય તો તમને પ્રાથમિક જવાબ મળી ગયો છે. હવે તમને પ્રશ્ન જે પૂછવામાં આવે છે એમાં જવાબ કયા પદ્ધતિથી માંગેલો છે? તમને જવાબ દળ સ્વરૂપે માંગેલો છે, વાયુના કેસમાં કદ સ્વરૂપે માંગેલો છે કે પછી ઘટક કણોની સંખ્યા સ્વરૂપે માંગેલો છે? એ મુજબ મોલમાંથી તમે ખૂબ સરળતાથી જવાબ લાવી શકો છો. અહીંયા આપણે સૌપ્રથમ દળ ઉપર જઈશું તો પાંચ મોલ હાઇડ્રોજન વાયુ સાથે ઓક્સિજનની પ્રક્રિયા કરવા માટે બે પોઈન્ટ પાંચ મોલ ઓક્સિજનની જરૂર પડે છે. આ બે પોઈન્ટ પાંચ મોલ ઓક્સિજન છે, જો મારે એને દળમાં ફેરવવું હોય તો મોલને મોલર દળ, ઓક્સિજન વાયુના મોલર દળ બત્રીસ વડે ગુણવું પડે અને આ રીતે ગુણાકાર કરતા આપણને જે જવાબ મળશે એ દળ સ્વરૂપમાં જવાબ મળશે. બત્રીસ ગુણ્યા બે પોઈન્ટ પાંચ કેટલા થશે? તો બત્રીસ દુ ચોસઠ અને એની અંદર આપણે સોળ ઉમેરી દઈએ તો એંસી આપણો જવાબ આવશે. એવી જ રીતે જો આ બે પોઈન્ટ પાંચ મોલ છે એને તમે કદમાં ફેરવવા માંગો છો, કદ સ્વરૂપે જવાબ મેળવવા માંગો છો, તો બે પોઈન્ટ પાંચ ગુણ્યા બાવીસ પોઈન્ટ ચાર કરવાથી તમને આ જ જવાબ લીટરમાં મળી શકે. બે પોઈન્ટ પાંચ મોલ એને બાવીસ હજાર ચારસો વડે ગુણશો તો આ જ જવાબ તમને મિલીલીટરમાં મળી શકે. બે પોઈન્ટ પાંચ ગુણ્યા તમે એવોગેડ્રો અંક વડે ગુણશો તો આ જ જવાબ તમને ઘટક કણો એટલે કે અણુઓની સંખ્યા સ્વરૂપે મળી શકે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમને હું બતાવી રહ્યો છું કે એકવાર તમને ખબર પડી ગઈ કે હાઇડ્રોજનના આપેલા મોલ સાથે ઓક્સિજનના કેટલા મોલ જરૂરી છે રાસાયણિક પ્રક્રિયા પૂરી કરવા માટે, તો એ મોલને તમે જરૂરિયાત મુજબ દળમાં ફેરવી શકો છો, લીટરમાં કદમાં ફેરવી શકો છો, મિલીલીટર સ્વરૂપમાં ફેરવી શકો છો અને અણુઓની સંખ્યા સ્વરૂપે પણ ફેરવી શકો છો. પરંતુ પરીક્ષામાં ક્યારેય તમને આટલા બધા પ્રશ્નો એક જ સાથે પૂછવામાં આવતા નથી. તમે જો આ પ્રકારે પ્રેક્ટિસ કરીને પરીક્ષામાં બેસો છો તો તમને પ્રશ્ન આમાંથી કોઈ એક જ પૂછેલો હશે, પરિણામે એ પ્રશ્ન તમને ખૂબ જ સરળ લાગવાનો છે. ચલો આગળ વધીએ. હવે આપણે આગળ જોયું કે જેટલા મોલ હાઇડ્રોજન વાયુના પ્રક્રિયામાં ભાગ લે છે એટલા જ મોલ પાણીના બનવાના છે. એટલે કે અહીંયા પાંચ મોલ પાણીના બનવાના છે. આ પાંચ મોલ પાણીના જે બનવાના છે એ આપણો પ્રાથમિક જવાબ છે. હવે એને સૌપ્રથમ આપણે દળમાં ફેરવવો છે, તો પાંચ મોલ છે એને હું શેના વડે ગુણીશ? એના મોલર દળ, પાણીનું મોલર દળ કેટલું છે? અઢાર. તો તમારો જવાબ આવશે નેવું ગ્રામ. એવી જ રીતે જો તમારે આ પાણી જે પાણીના મોલ છે એને કદમાં ફેરવવા છે તો તમે પાંચ મોલને બાવીસ પોઈન્ટ ચાર વડે ગુણશો તો તમારો જવાબ લીટરમાં આવી જશે. જો તમે પાંચ મોલને બાવીસ હજાર ચારસો વડે ગુણશો તો તમારો જવાબ મિલીલીટર એકમમાં આવી જશે. અને સૌથી છેલ્લે જ્યારે આને તમે એવોગેડ્રો અંક વડે ગુણશો તો તમારો જવાબ છે એ ઘટક કણોની સંખ્યા સ્વરૂપમાં કન્વર્ટ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, કેવું લાગ્યું તમને આ શરૂઆતનો એક એકદમ એક્ઝામ્પલ? સરળ છે ને? જેટલી વધારે આ પ્રકારના પ્રશ્નોની આપણે પ્રેક્ટિસ કરીશું એટલું જ આપણા માટે તત્વયોગમિતીય ગણતરીઓ સરળ બનવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ છીએ. તમને આ એક્ઝામ્પલ જો સરસ સમજાવ્યું હોય તો હવે બીજું એક એક્ઝામ્પલ લઈશ જેનાથી તમારું નોલેજ છે વધુ દ્રઢ બનશે, તમારા મનમાં રહેલી કન્ફ્યુઝન્સ છે એ દૂર થશે. નવું ઉદાહરણ લઈએ છીએ આપણે. આ વખતે આપણે પ્રક્રિયા બદલીએ છીએ. મારી પાસે હેબર પદ્ધતિની પ્રક્રિયાનું સમીકરણ છે. એન ટુ ગેસ વત્તા થ્રી એચ ટુ ગેસ, એમાંથી બને છે two N H three gas. આગળ જતા આપને જોવા મળશે કે આ પ્રક્રિયા છે એ હેબર પદ્ધતિ નામે ઓળખાય છે. તમને જણાવી દઉં કે આ હેબર પદ્ધતિ એ એમોનિયા વાયુના ઔદ્યોગિક ઉત્પાદનની પદ્ધતિ તરીકે પ્રચલિત છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં આગળ જતા પહેલા એક રસપ્રદ માહિતી આપું. બેટા, ભારત જેવા કૃષિ પ્રધાન દેશ માટે ખેતીના વિકાસ માટે, ખેતીમાં ખૂબ સારી ઉપજ મળે એ માટે ખાતરો બહુ મહત્વના છે. તો યુરિયા નામના ખાતરથી તમે પરિચિત હશો. યુરિયા નામનું ખાતર જે છે એ એમોનિયામાંથી બને છે અને એમોનિયાના ઔદ્યોગિક ઉત્પાદનની આ રીત છે. જો આ પદ્ધતિનું મહત્વ તમે સમજી શકતા હોય તો તમને ખ્યાલ આવશે કે આ પદ્ધતિથી જેટલું સરળતાથી અને જેટલું વધુ પ્રમાણમાં અને જેટલું ઓછા ખર્ચે એમોનિયા બનાવી શકાય એની સીધી જ અસર યુરિયાના ઉત્પાદન પર પડે છે. યુરિયા એટલું જ સસ્તું બનાવી શકાય અને દેશના ખેડૂતોને પ્રોવાઈડ કરી શકાય. આપણે પ્રશ્નો ઉપર પાછા આવી જઈએ, આગળ વધીએ. આ એક સંતુલિત રાસાયણિક સમીકરણ છે. તમે જોઈ શકો છો તત્વ યોગમિતીય સહગુણાંકો કેટલા છે? તો કે એક મોલ નાઇટ્રોજન વાયુ, એની સંપૂર્ણ પ્રક્રિયા કરવા માટે આપણી પાસે જોઈશે ત્રણ મોલ હાઇડ્રોજન વાયુ અને એનાથી બનશે બે મોલ એમોનિયા વાયુ. હવે અહીંયા પ્રશ્ન બનાવીએ. આગળના પ્રશ્નમાં મેં તમને દળ આપ્યું હતું હાઇડ્રોજન વાયુનું દસ ગ્રામ, અને એના સંદર્ભમાં આપણે પ્રશ્ન સોલ્વ કર્યો કે ઓક્સિજનનું કેટલું દળ જોઈશે અને પાણીનું કેટલું દળ ઉત્પન્ન થશે. આ વખતે આપણે પ્રશ્ન થોડો ચેન્જ કરી દઈએ છીએ. અહીંયા આપણે કોઈ એક વાયુનું કદ લઈ લઈએ. જેમ કે આ પ્રશ્નમાં હું હાઇડ્રોજન વાયુનું કદ સિલેક્ટ કરું છું. હાઇડ્રોજન વાયુનો કદ આપણે પ્રશ્ન તરીકે લઈએ અને પછી એ શોધવાની કોશિશ કરીએ કે આના માટે આપણે નાઇટ્રોજન વાયુના કેટલા કદની જરૂર પડશે અને આ પ્રક્રિયાથી એમોનિયા વાયુનું કેટલું કદ ઉત્પન્ન થશે. તો અહીંયા હાઇડ્રોજન વાયુનું કદ બેટા આપણે લઈ લઈએ છીએ ત્રીસ લીટર. હવે ગેલ્યુસેકના વાયુમય કદનો જે નિયમ છે બેટા એનો ઉપયોગ આવશે. ગેલ્યુસેકનો વાયુમય કદનો નિયમ યાદ તો છે ને સૌને? ચલો આપણે ઝડપથી રિવિઝન કરી લઈએ. ગેલ્યુસેકના વાયુમય કદનો નિયમ આપણને એવું કહે છે કે સમાન તાપમાને અને દબાણે રાસાયણિક પ્રક્રિયામાં વાયુરૂપ ઘટકો ભાગ લેતા હોય અને વાયુરૂપ નિપજો ઉત્પન્ન થતી હોય તો આ પ્રક્રિયા એમના તત્વ યોગમિતીય ગુણોત્તરની જેમ જ કદના ગુણોત્તરમાં થાય છે. જી હા મિત્રો, તમે જે સમજો છો એ બરાબર છે. તમે આ સમીકરણને કઈ રીતે જુઓ છો? તો કે એક મોલ નાઇટ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરવા માટે ત્રણ મોલ હાઇડ્રોજન વાયુની જરૂર પડે. તો ગેલ્યુસેકના વાયુમય કદના નિયમ પરથી એ જ ગુણોત્તર આપણે કદ માટે વાપરી શકીએ છીએ એવું સાબિત થાય છે. એટલે કે અહીંયા હું તમને એવું કહી શકું કે એક લીટર નાઇટ્રોજન વાયુ સાથે પ્રક્રિયા કરવા માટે ત્રણ લીટર હાઇડ્રોજન વાયુની જરૂર પડે અને બે લીટર એમોનિયા વાયુ આ પ્રક્રિયાથી ઉત્પન્ન થશે. તો તમને સમજાઈ ગયું, યાદ આવી ગયું બેટા ગેલ્યુસેકનો વાયુમય કદનો નિયમ? ચાલો એનો અહીંયા આપણે યુઝ કરીશું. જેટલા લીટર અથવા મિલીલીટર હાઇડ્રોજન વાયુનું કદ આપણે વાપરવું છે આ પ્રક્રિયામાં, એનાથી ત્રીજા ભાગ જેટલું કદ આપણને જોઈશે નાઇટ્રોજન વાયુનું. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમે જ મને કહો કે એચ ટુ વાયુના ત્રણ લીટર માટે નાઇટ્રોજન વાયુના એક લીટરની જરૂર છે. તો અત્યારે પ્રશ્નમાં એચ ટુ વાયુના ત્રીસ લીટર આપ્યા છે, નાઇટ્રોજન વાયુના કેટલા લીટર જોઈશે? ઓકે, તમારો જવાબ શું છે? દસ લીટર છે. તમે સાચા છો. અહીંયા ત્રીજો ભાગ એટલે કે દસ લીટર નાઇટ્રોજન વાયુની જરૂર પડશે. હવે આપણે આગળ જઈએ, નિપજ તરફ જઈએ. નિપજની ગણતરી બે રીતે થઈ શકશે. તમે જોઈ શકો છો કે ત્રણ લીટર હાઇડ્રોજન વાયુ વાપરવો હોય તો એનાથી આપણને બે લીટર એમોનિયા વાયુ મળવાનો છે.
તો હાઇડ્રોજન વાયુના સંદર્ભમાં પણ એમોનિયા વાયુની ગણતરી આપણે કરી શકીએ છીએ, પરંતુ એનાથી પણ સરળ પદ્ધતિ છે. નાઇટ્રોજન વાયુનું કદ છે એના કરતાં ઉત્પન્ન થનારા એમોનિયા વાયુનું કદ બે ગણું હોય છે. તો અહીંયા આપણે ઓલરેડી નાઇટ્રોજન વાયુનું કેટલું કદ વપરાશે એ શોધીને બેઠા છે, તો એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ, બરાબર? તો અત્યારે એક લીટરની સામે બે લીટર છે ગુણોત્તર, તો અહીંયા દસ લીટર નાઇટ્રોજન વાયુ વપરાશે તો આપણને વીસ લીટર એમોનિયા વાયુ પ્રાપ્ત થશે. બેટા, આ પ્રશ્નોનો જવાબ આપણે જે લાવ્યા છે તત્વયોગમિતીય ગણતરીના પ્રશ્ન તરીકે, એના જવાબ લાવવા માટે ગેલ્યુસેકના વાયુમય કદના નિયમનો ઉપયોગ કર્યો છે. તો આશા રાખું કે ગેલ્યુસેકના વાયુમય કદના નિયમને પણ આપ સારી રીતે તૈયાર કરશો અને એનો તત્વયોગમિતીય ગણતરીમાં જરૂર પડે ઉપયોગ કરશો. તો વિદ્યાર્થી મિત્રો, આ બે એક્ઝામ્પલના આધારે આશા રાખું કે તત્વયોગમિતીય ગણતરીઓ અંગેના આપના જે ખ્યાલ છે એ વધુ સ્પષ્ટ બન્યા હશે. તમે જો આ ટોપિકને ખૂબ સારી રીતે તૈયાર કરવા માંગો છો, તમે ઈચ્છો છો કે પરીક્ષામાં પૂછાનારા કોઈ પણ તત્વયોગમિતિ ગણતરી રિલેટેડ પ્રશ્નનો સાચો, સરળતાથી અને ઝડપી જવાબ લાવવો છે, તો આ પ્રકારના ટોપિકની તમારે વધુને વધુ પ્રેક્ટિસ કરવી જોઈએ. પ્રેક્ટિસ કઈ રીતે કરી શકાય? તો અગાઉના વિડીયોમાં જે મેં ટ્રીક બતાવી હતી એ જ તમે કરી શકો. આ જ સંતુલિત સમીકરણો તમે લઈ બે કે ત્રણ મિત્રો બાજુમાં બેસી જાઓ અને કોઈ એક મિત્ર દળ, કદ, મોલ કે પછી અણુઓની સંખ્યા તરીકે પ્રશ્ન બનાવી દે અને એ એના મિત્રને આપી દે કે બાકીના ઘટકોના દળ, કદ અથવા મોલ શોધી આપે. એ જ રીતે બાજુવાળો મિત્ર છે આ જ સમીકરણમાં દળ, કદ અથવા મોલ કોઈ એક ઘટકના બનાવી દે અને બીજા મિત્રને સોલ્વ કરવા આપી દે. તો આનાથી ખૂબ સારી પ્રેક્ટિસ થશે અને રમતા રમતા આ ટોપિક તમને સરળતાથી આવડી જશે. પ્રશ્ન આપતી વખતે ખાસ ધ્યાન રાખવું કે અંક એવા લેવા કે જેનું સાદુરૂપ સરળ હોય, એવા આંકડા ના મૂકવા કે તમારો મિત્ર એક બે કલાક સુધી આ પ્રશ્નોનો જવાબ જ ના લાવી શકે અને પ્રેક્ટિસ બાજુમાં રહે અને એની કન્ફ્યુઝન વધી જાય. તો આશા રાખું છું કે આ વિડીયો આપને ખૂબ જ ઉપયોગી થશે. જો આ વિડીયો આપને ગમ્યો હોય, આમાં આપવામાં આવેલી સમજથી આપણા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા હોય, તો આ અમારી યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરો અને અમારા વિડીયોની નીચે કોમેન્ટ સેક્શનની અંદર આપને આ વિડીયો કેવો લાગ્યો આપના પ્રતિભાવો આપશો. અગાઉના વિડીયોમાં જેમ સજેશન આપ્યા હતા કે તમે શું જોવા માંગો છો, તમને કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે, તો એ રીતે અમને સજેશન આપશો તો અમારી પૂરી કોશિશ રહેશે કે આપને અઘરા લાગતા ટોપિક છે એને ખૂબ સરળ બનાવી અને આપના સુધી વિડીયોના માધ્યમથી અમે પહોંચાડીએ. Thank you.